સરદાર પટેલની કમૅભૂમી પર જ ગટર લાઇન માટે ખોદેલ ખાડા પરિપૂર્ણ કરવા મનપા બેધ્યાન. જો સત્વરે કામગીરી પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં હાડમારી સર્જાશે.
આણંદ મહાપાલિકા બનતા પૂર્વ કરમસદ પાલિકાના વહીવટદાર દ્વારા પાલિકા વિસ્તારમાં 6 માસ પૂર્વે આનંદ વિલા ફ્લેટ્સ નજીક ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બાદમાં કરમસદનો મનપામાં સમાવેશ થતાં મનપા દ્વારા છેલ્લા 2-3 માસથી કામગીરી બંધ કરવામાં આવતા આજુબાજુની 30 જેટલી સોસાયટીના રહીશો હાલાકી ભોગવતા હોય, ચોમાસાના એંધાણ વર્તાઈ રહ્યા હોય, સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશ રાકેશ પુરોહિત દ્વારા કરવામાં આવી હોવાનું જાણવામાં આવેલ. માહિતી અનુસાર સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો આણંદ મહાપાલિકામાં સમાવેશ થતાં પૂર્વ પાલિકા વહીવટદાર દ્વારા આનંદ વિલા મેપલ ફ્લેટ્સ નજીક ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ છેલ્લા 2-3 માસથી મનપા દ્વારા કામગીરી અટકાવવામાં આવતા યોજના ખાડે જઈ રહી હતી તેવી ભીતિ સેવવામાં આવી રહી છે. તેમજ વાહનોના આવાગમન માટે સમસ્યા કરવા ઉપરાંત આજુબાજુથી 30 જેટલી સોસાયટીને અસર કરતા બનવા સાથે ચોમાસાના એંધાણ વર્તાઈ રહ્યા હોય, સદર માર્ગ પરથી પસાર વૃદ્ધો અને બાળકો માટે પણ અવરજવર પર હાલાકીની ભીતિ સેવતા વારંવાર રજૂઆત કરવા છતાં મનપા દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય, તાકીદે સમસ્યાનો ઉકેલ લાવવા સ્થાનિક રહીશ રાકેશ પુરોહિત દ્વારા માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. અહેવાલ Maa News, નંદલાલ ભાનુશાળી, આણંદ.
આ અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે કોક કહે છે કે પાણીની લાઈન છે, કોક કહે છે ગટરની લાઈન છે. અમને તો કોઈને પૂછ્યું જ નથી અને અમને એની કોઈ માહિતી નથી.
मेरा नाम है डॉक्टर निधि गुप्ता और मैं यहाँ आनंद विला में हम 10 साल से रह रहे हैं। अभी 6 महीने से ये गटर की लाइन खुदी हुई है। हमें समझ में ही नहीं आता। यहाँ से हमारी कार निकलती है, एक ही साइड से पूरा आना जाने का रास्ता है, तो बहुत 2-3 बार तो मेरी कार ही 2 बार एक्सीडेंट होते होते बचा है। और आगे भी बच्चे यहाँ खेलते हैं तो पता ही नहीं चलता है कि अगर कोई भी बच्चा इसके अंदर गिर गया, काफ़ी गहरा वो है गटर लाइन के लिए, तो कौन जवाबदारी लेगा, ये मुझे समझ में नहीं आ रहा है।
મારું નામ નેહા રાકેશકુમાર પુરોહિત છે. હું આનંદ વિલાસ સોસાયટીમાં રહું છું અને છેલ્લા 3-4 મહિનાથી આ ગટર લાઈન ખોદાઈ રહી છે અને એની માટે આ ખાડા પૂરવા માટે કોઈ પણ તંત્રના કોઈ પણ વ્યક્તિ આવીને જોઈ શકતું નથી. અમારા આ હર્ષિતા ભાભીની ગાડી એક બે વખત રિવર્સ ટર્ન મારતી વખતે આ ખાડામાં પડતી પડતી રહી ગઈ છે. સાપ નીકળી નીકળીને અમારી સોસાયટીમાં આવે છે. રાતના 11 11 12 વાગે અમારે સાપવાળાને પકડવા બોલાવવા પડે છે. અમારા છોકરાઓ રમતા હોય છે તો શું તંત્ર રાહ જોવે છે કે અમારા છોકરાઓ ગટરમાં પડી જાય? ચોમાસા આવવાની રાહ જોવે છે કે કાદવ કીચડ થાય, અમે બધા હાલાકી ભોગવવી પડે છે? અમે વિનંતી કરીએ છીએ કે આ તંત્ર આવે અને આ બધું સાફ સફાઈ કરે, ખાડા પૂરી જાય અને જે કામ અધૂરું મૂકીને ગયા છે તે કામ તે લોકો પૂર્ણ કરે. આ જવાબદારી કોની છે એ ખબર નથી પડતી. કોણ કોને કહેશે? બધા એકબીજાના ખભા ઉપર આક્ષેપો મૂકે છે કે આ કરશે, આ કરશે. અમે કેટલી વખત રજૂઆત પણ કરવા ગઈ ચૂક્યા છીએ. મેપલવાળા પણ ગયા છે, બાજુમાં ફ્લેટવાળા પણ, કોઈએ કોઈને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. તેથી અમારે મીડિયા દ્વારા અમારો સંદેશો પહોંચાડવા અમે મજબૂર થઈ રહ્યા છીએ અને અમે મીડિયા દ્વારા અમારો સંદેશો પહોંચાડી રહ્યા છીએ કે અમારા સોસાયટીની બહાર જે કંઈ પણ ખોદકામ કર્યું છે, રોડનું જે કંઈ પણ કામ થઈ રહ્યું છે તે વ્યવસ્થિત રીતે પૂર્ણ કરી જાય. ચોમાસાની રાહ જોવાની નથી, કારણ કે ચોમાસા પછી અમારે હાલાકી ભોગવવી પડશે. ચોમાસામાં અહીંયા કાદવ કીચડ થઈ જશે. આ વન વે લાઇન ચાલુ થઈ ગઈ છે, અહીંયા એક્સિડન્ટ થતાં થતાં રહી જાય છે. બે લાઇન એક જ બાજુ ચાલે છે અને કોઈ ચાલવા માટે આવે રસ્તા પર એને પણ એક્સિડન્ટ થતાં રહી જાય છે.